લોકસભાની ચૂંટણીને આંગળીના વેઠે ગણાય એટલા જ દિવસ બાકી રહ્યો છે, ત્યારે ઉમેદવારી નોંધવાની આજે છેલ્લી તારીખ છે. ગઈકાલે કેટલીક બેઠકો પર ભાજપ, કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, ત્યારે આજે કેન્દ્રીય ગૃહમંત્રીએ ગાંધીનગર લોકસભા બેઠક ઉપર, નવસારી બેઠક ઉપર ભાજપ પ્રદેશ પ્રમુખ અને કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈએ, તો રાજકોટ બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ, જામનગર બેઠક ઉપર ભાજપના પૂનમબેન માડમે, મહેસાણા બેઠક ઉપર કોંગ્રેસના રામજી ઠાકોર, દમણ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલ, દાદરા નગર હવેલી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અજીત મહલા સહિતના ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. આજે ગુજરાતમાં લોકસભાના ત્રીજા ચરણમાં મતદાન માટે ઉમેદવારી નોંધાવવાની અંતિમ તારીખે નવસારીમાં ભાજપના ઉમેદવાર સી.આર. પાટીલ અને કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ એકસાથે કલેક્ટર કચેરીએ ફોર્મ ભરવા ભેગા થયા હતા, જ્યાં બંનેએ ઉમેદવારી ફોર્મ નોંધાવી હતી. કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ ગાંધીજીની વેશભૂષામાં જોવા મળ્યા હતા. આજે દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગર લોકસભા બેઠક માટે વિજય મુહૂર્તમાં ઉમેદવારી નોંધાવી હતી, જેને લઈને જિલ્લા વહીવટી તંત્રને એલર્ટ મોડ ઉપર રાખી દેવામાં આવ્યું હતું. અમિત શાહ અમદાવાદથી સીધા જ કલેક્ટર કચેરી ઉમેદવારી નોંધાવવા માટે પહોંચ્યા હતા, ત્યારે પ્રોટોકોલ મુજબ કલેક્ટર કચેરી સુધી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યા હતા. જામનગરના ભાજપ ઉમેદવાર પૂનમબેન માડમ સર્વપ્રથમ ઘરે માતાજીના મંદિરના દર્શન કર્યા બાદ તેના માતાજીના આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ તેની સ્વર્ગસ્થ પુત્રીના ફોટોને ફૂલહાર કરી કંકુ તિલક કર્યું હતું, ત્યારે પૂનમબેન ભાવુક થઈ ગયા હતા અને બાદ પૂનમબેન માડમ કલેક્ટર કચેરીએ ફોર્મ ભર્યું હતું.
आज gujarat के मुख्यमंत्री श्री भूपेंद्र भाई, मेरे साथी विधायक और मेरे दोनों इंचार्ज के साथ मैंने लोकसभा के लिए मेरा नामांकन गांधीनगर सीट से भरा है। मेरे लिए एक बड़ा गौरव का विषय है कि जिस सीट पर से इसी क्षेत्र का प्रतिनिधित्व श्रद्धेय आडवाणी जी ने किया, श्रद्धेय अटल जी ने किया, और जिस सीट पर स्वयं नरेंद्र मोदी जी मतदाता है, उस सीट को प्रतिनिधित्व करने का मौका मुझे भारतीय जनता पार्टी ने दिया है। मैं इसी सीट पर से 30 साल से विधायक सांसद रहा हूं। यहीं पे बहुत छोटे से एक बूथ के कार्यकर्ता से संसद तक पहुंचा हूं। अपार प्रेम इस क्षेत्र की जनता ने मुझे दिया है और मोदी जी के नेतृत्व में पहले मुख्यमंत्री के नाते और बाद में प्रधानमंत्री के नाते इस क्षेत्र में भारतीय जनता पार्टी की सरकारों ने ढेर सारे काम किए। सिर्फ इस 5 साल के अंदर 22,000 करोड़ से ज्यादा डेवलपमेंट के काम गांधीनगर लोकसभा क्षेत्र में हुए हैं। मुझे बड़ा संतोष है, इस क्षेत्र की जनता ने जब जब भी मैं पार्टी के लिए, मेरे स्वयं के लिए वोट मांगने आया, मुझे बड़े चाव से, बड़े मन से आशीर्वाद दिया है और हमेशा मजबूत बहुमत के साथ चुनाव में जीता है।
વિશ્વાસ છે. આજ જનસામાન્યના સ્વાભિમાનને સલામ કરવા માટે આ રાજકોટની ભૂમિ ઉપર હું આવ્યો. આ રાજકોટના રણ મેદાનમાં ભારતીય જનતા પાર્ટીના અહંકારને ઓગાળવા માટે હું આવ્યો છું. મને સંપૂર્ણ વિશ્વાસ છે, રાજકોટના જનજનનું સ્વાભિમાન જાગશે. 100 સમસ્યાઓથી પીડાતી ગુજરાતની પ્રજા આ રાજકોટના રણ મેદાનમાં એક મંચ ઉપર આવશે અને લોકોની સમસ્યાઓના નિવારણને બદલે લોકોને સમસ્યાઓમાં ધકેલનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકારને સબક શીખવાડવા આખું રાજકોટ એક થઈને મતદાન કરશે. લોકશાહીના પર્વને ઉજવવા માટે, લોકશાહીને જીવંત રાખવા માટે, બંધારણીય અધિકારોના રક્ષણ માટે, સંવિધાનની સુરક્ષા માટે, સામાન્ય માણસના સ્વાભિમાન અપાવવા માટે આજે 12:39 વિજય મુહૂર્તે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના રાજકોટ લોકસભામાં સેનાપતિ તરીકે જવાબદારી સ્વીકારીને ફોર્મ ભર્યું છે. આ ફોર્મ એ રાજકોટ વાસીઓના ખોળામાં માથું ધર્યું છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે રાજકોટનો જન જન એક સામાન્ય કાર્યકર્તા ઉપર ભરોસો મૂકશે. આ માથું તો રાજકોટના ખોળામાં મૂક્યું છે, એને લાગે કે પરેશ ધાનાણી અને કોંગ્રેસની વાતોમાં દમ છે, એના કાર્યક્રમોમાં દમ છે, તો આખું રાજકોટ મને આશીર્વાદ આપે અને લાગે કે ક્યાંય એની વાતો માં ઉણા ઉતર્યા છે, તો માથું તમારા ખોળામાં મૂક્યું છે, વાઢી નાખજો, એનો અફસોસ નહીં થાય. પણ મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજ વિજય મુહૂર્તે ભરેલું ફોર્મ એને વિજયની ઘોષણા કરી દીધી છે. અહંકારને હરાવવાનો રાજકોટે સંકલ્પ લીધો છે. 7મી તારીખ કે મતની પેટીઓ ભરાવાની છે અને જ્યારે પરિણામ આવશે ત્યારે રાજકોટમાં પણ જન જનનો વિજય થશે, સ્વાભિમાનનો વિજય થશે. ગુજરાત વાયા ગાંધીનગર દિલ્હીના દરબારમાં india ગઠબંધનનો તિરંગો લહેરાશે.
મહેસાણામાં આજે લોકસભા બેઠકના ઉમેદવાર રામજી ઠાકોર આજે મહેસાણા કલેક્ટર કચેરી ખાતે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. આજે સવારે રામજી ઠાકોરે પોતાના ગામથી રેલી યોજી હતી, જેમાં રામજીભાઈ ઠાકોર પોતાના ગામથી જાતે ટ્રેક્ટર ચલાવી મહેસાણાના હીરાનગર ચોક ખાતે જન આશીર્વાદ સભા પોતાની રેલી સ્વરૂપે પહોંચ્યા હતા. રાજકોટ કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી 12:39 વાગે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. આ ઉમેદવારી નોંધાવતા પહેલા તેઓ રાજકોટ રેસકોર્સ સ્થિત બહુમાળી ભવન ચોક ખાતે જાહેર સભાને સંબોધન કર્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશ congress પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ ઉપસ્થિત રહ્યા હતા. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.